નવા સમાચાર સાથે આજે આપણે વાત કરીશું વરસાદ વિશે. અમદાવાદમાં આજે વહેલી સવારથી ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં સરેરાશ 55% વરસાદ વરસી ચૂક્યો છે, જ્યારે 20 તાલુકામાં 100%ને પાર થયો છે. સૌથી વધુ રેકોર્ડ બ્રેક વરસાદની જો વાત કરીએ તો સૌથી વધુ રેકોર્ડ બ્રેક વરસાદ દ્વારકામાં વરસ્યો છે. દ્વારકામાં 237.66% વરસાદ વરસ્યો છે, જ્યારે સૌથી ઓછો વરસાદ અરવલ્લીના માલપુર તાલુકામાં વરસ્યો છે. અરવલ્લીના માલપુર તાલુકામાં 62.93% વરસાદ વરસ્યો છે. ત્યારે આવો જાણીએ કયા વિસ્તારમાં સૌથી વધુ અને કયા વિસ્તારમાં સૌથી ઓછો વરસાદ ખાબક્યો છે. નમસ્કાર, મારી આ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે પૂજા પરમાર. ગુજરાતના વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં અત્યાર સુધીમાં સરેરાશ 55% વરસાદ વરસી ચૂક્યો છે. મોટા ભાગનો વરસાદ સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં થયો છે. એ સિવાય ઉત્તર ગુજરાતના અનેક તાલુકાઓ એવા છે કે જ્યાં વરસાદ નામ પૂરતો જ થયો છે, જેથી ખેડૂતોની હાલાત કફોડી બની છે. રાજ્યના સરેરાશ વરસાદની સામે 20 તાલુકા એવા છે કે જ્યાં 100% કરતાં વધુ વરસાદ વરસી ગયો છે, જ્યારે 36 તાલુકા એવા છે કે જ્યાં હજુ સુધી 25% જ વરસાદ પડ્યો નથી. આ 36 તાલુકાઓમાં 26 તાલુકા ઉત્તર ગુજરાતના છે. દ્વારકામાં આ વખતે અત્યાર સુધીમાં રેકોર્ડ બ્રેક વરસાદ વરસી ચૂક્યો છે, જ્યારે અરવલ્લીના માલપુર તાલુકામાં માત્ર 92.93%, 12.93% જ વરસાદ થયો છે. ઇંચની દ્રષ્ટિએ જો વાત કરીએ તો ઇંચની દ્રષ્ટિએ સૌથી ઓછો વરસાદ પાટણના ચાણસ્મા તાલુકામાં થયો છે, જ્યાં માત્ર 3.68 ઇંચ વરસાદ થયો છે. અને ત્યારબાદ જો બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠામાં માત્ર બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં ત્યાં પણ સૌથી ઓછો વરસાદ વરસ્યો છે. બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં માત્ર 3.84 ઇંચ વરસાદ જ વરસ્યો છે. અમદાવાદ અને ગાંધીનગરમાં આજે ભારે વરસાદની આગાહી વહેલી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આજે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે અમદાવાદમાં વહેલી સવારથી ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ જિલ્લામાં અને ગાંધીનગરમાં રવિવાર દરમિયાન આગાહી કરવામાં આવી હતી કે રવિવારે વરસાદની આગાહી છે, ત્યારે રવિવારે દિવસ દરમિયાન સાંજ સુધીમાં કોઈ પણ વિસ્તારમાં વરસાદ જોવા નહોતો મળ્યો. ત્યારે આજે વહેલી સવારથી અમદાવાદમાં ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. એ મુજબ રાજ્યના એક પણ વિસ્તારમાં સાંજ સુધીમાં વરસાદ રવિવારે વરસ્યો ન હતો. જોકે આજે વહેલી સવારથી વરસાદ અમદાવાદના અનેક વિસ્તારમાં ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. જોકે ફરી આજે હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર અને મોરબી તેમજ બોટાદમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, જામનગર, પોરબંદર, જુનાગઢ, દ્વારકા તેમજ ગીર સોમનાથમાં ભારે વરસાદ પડશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. આભાર.